22. અબડાસા તાલુકામાં છેવાડાના વિસ્તાર જખૌમાં ભગવાન ઓધવરામજીના જન્મસ્થળ ખાતે નૂતન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પાવન પ્રસંગે ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, જખૌ ભાનુશાલી મહાજન, કચ્છી ભાનુશાલી દેશ મહાજન એવં અખિલ ભારતીય હરિઓમ પરિવાર દ્વારા આ મહોત્સવ 28 એપ્રિલથી શરૂ થવાનો છે, જેમાં પ્રથમ દિવસે પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવ, દીપ પ્રાગટ્ય, શોભાયાત્રા તેમજ ઓધવ મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં તુલસી ભાનુશાલી, લીલાધર ભાનુશાલી, રાજ ભાનુશાલી, પ્રવીણ ભાનુશાલી સહિતના આગેવાનો જોડાયા હતા.
જય ઓધવરામ, જય વાલરામ, જય સિયારામ. મારા પ્રોટોકોલ હિસાબે પહેલો તો હું મારો પરિચય દઈશ. વિનોદ ભાનુશાલી, રાષ્ટ્રીય બજરંગ દળ કચ્છ જિલ્લા અધ્યક્ષ. સર્વ સનાતનીને અહીંયાથી અપીલ કરું છું કે ઓધવરામ બાપા ભાનુશાલી સંત તો હતા, તેની સાથે ક્રાંતિકારી હતા ને સનાતન માટે જે કાર્ય કર્યું છે બધાને ખબર છે કે શું કાર્ય કર્યું છે. કેટલાક ગામ બદલાઈ ગયા હતા, એમને પાછા લઈ આવવાવાળા ઓધવરામ બાપા હતા. તો આપણે સનાતની બધા અહીંયા હાજરી આપી અને મોટી સંખ્યામાં હાજરી આપીએ. 3 દિવસનો મહાકુંભ છે, તેમાં બધા આપણે સનાતની હાજરી આપી પોતાની અને સનાતનનો ડંકો વગાડીએ. જય જય સિયારામ, જય ઓધવરામ, જય વાલરામ.
કચ્છમાં રૂડું જખૌ ગામ, જ્યાં પ્રગટ્યા ઓધવરામ ગુરુ મહારાજશ્રીનું નૂતન મંદિર નિર્માણ થયું છે અને એનો પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 28, 29 અને 30 ત્રિદિવસીય કાર્યક્રમનું ખૂબ મોટું આયોજન ભાનુશાલી સમાજ સાથે દરેક સમાજ, સનાતની સમાજ દ્વારા આ કાર્યક્રમની ઉજવણીનું આયોજન થયું છે. અને ગૌરવ લેવા જેવી બાબત એ છે કે 100 એકરની અંદર આ પ્રોગ્રામ થવાનો છે. 1 લાખ એક સ્ક્વેર ફીટની અંદર ડોમ અને બીજી વ્યવસ્થાઓ સાથે 200 ટેન્ટ અને માણસોને રહેવાની, બહેનોને રહેવાની ખૂબ મોટી વ્યવસ્થા જખૌ ભાનુશાલી મહાજન, કચ્છી ભાનુશાલી દેશ મહાજન, સેવા સમાજ ટ્રસ્ટ અને સમગ્ર ભાનુશાલી સમાજના આગેવાનો, વડીલો, મુરબ્બીઓ દ્વારા આનું નિર્માણ થઈ રહ્યું છે. અને આપ સૌ કચ્છની જનતાને આ કાર્યક્રમની અંદર આપ સૌ ઓધવરામજી મહારાજને માનતા, ઓધવરામજી મહારાજને વંદન કરતા દરેક સમાજના લોકોને આ કાર્યક્રમની અંદર પધારવા આપ સૌને ભાનુશાલી સમાજ વતી ભાવભર્યું આમંત્રણ છે. આભાર, ધન્યવાદ.
અજ જખૌ મધ્ય જેકો નવા મંદિર બનાઈને જેકો બાપાજી ભાવ પ્રતિષ્ઠા થેવારી આય, તો સારે में સારો મંદિર આય અને એના 18 વર્ણ એન મંદિર जी પ્રાણ જે ભાવ ભાવના में મળી અચી વરાઈ त 18 વર્ણ મڃે તા તી બાપા મિણી से એતરો જ પ્રેમ કયો નો त।
इन जे अंदरि बापा खे मञींदड़ जेको माण्हू हिते अचे था, अची था, त जेको व्यवस्था करे में आई आहे, जेको अॼु आखे गुजरात में आमंत्रण ॾेई बोलाए में आया आहिनि, 100% मड़े माण्हू अचींदा, ई मूंखे पण ख़ातरी आहे। तो के जेको ठही वियो आहे ई गच ख़ासे में ख़ासो कमु आहे। अने बापा जेको करे विया आहिनि इन जा गुण पाण कयूं था। बापा में अहिड़ो के अहिड़ो इहो न हो की पाण मन न थिए की न चई सघूं की न ॻाई सघूं। એટલે બાપા પણ इन भानुशाली જ્ઞાતિ જે અંદર જન્મ ગણીને જેકો કમ करे विया आहिनि, अॼु शिक्षण वे, संतवाणी वे, हरेक कम इन जे अंदरि बापा जेको नाप में प्रिय ठही विया आहिनि। अने पंहिंजे टाइम में जेको पण 18 वर्ण खे जेको ई वस्तु में जेको सनातनी धर्म जे हिसाबे जेको सम्झाए विया आहिनि, त इन खे पण मां खूब खूब पाण पगे लॻूं था। अने भगवान जा इन जा पण पाण ते आशीर्वाद आहिनि। तॾहिं हेॾो मड़े सारे में सारो जेको कार्यक्रम गोठवाणो आहे इन में पण सारो थींदो। अने इन में जेको हाल ॾिसाजे तो इन प्रमाणे के एतिरा मड़े माण्हू अचींदा, जंहिंजे कारण जेको हेल्थ जी टीम जेको व्यवस्था करे थी बहू सारे में सारी आहे। जय ओधवराम, जय भारत।